મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને મારા મમ્મી આવી જે છે ને આભળવા ગયા હતા, જ્યાં તમને ખબર હોય કોઈ ઓફ થઈ ગયું હોય, આ મોઢે ગયા હતા બરાબર.
આ ફોડા નહીં, મોઢે મોઢે.
તો ત્યાં મારી મમ્મી આ દૂધિયા સાડી પહેરીને ગયા છે. હવે તમે કહો છો કે દૂધિયા સાડી પહેરીને હે ને ક્યાં આભળવા જવાતું હોય છે?
હા, તો દૂધિયા તો પહેરાય ને.
હે એમને મેં હું ત્યાં હતો આભળવા, ત્યાં ઓફ થઈ ગયા હતા, ત્યાં જોવા ગયો તો ત્યાં તો કાળી સાડી અને ધોરી સાડી જ બધાય પહેરી હતી.
બ્લુ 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 સાડી.
હે હા, બ્લુ સાડી.
પણ મારે એવી કાળી ને જો બ્લુ મેં પહેરી લીધી હતી તો આ હાલે ને, આવી આવી હાલે ને, મજા નહીં હાલે.
હે એવી હાલે નહીં. કાલથી તો મિત્રો જ આ થાય છે ને તો ખબર છે કે ભાઈ આપણું જે આમ નેચર હાલે છે એની પ્રમાણે જ આપણે હાલવું પડે. તો આ દૂધિયા સાડી પહેરીને આજે આભળવા ગયા હતા, બોલો.
તો મોટા મોટા સિટીમાં તો વ્હાઈટ જ પહેરે, વ્હાઈટ જ સાડી પહેરે.
હે તો આપણે વ્હાઈટ નથી તો શું કરવું?
આપણે વ્હાઈટ નહીં, આપણે તો ગમે એવી હાલે. એક લાલ ને લીલી ન પહેરી શકાય, બે સાડી ન પહેરે, બાકી બધાય કલર હાલે.
લાલ ને લીલી. તો એ વાત સાચી. તો મિત્રો મારે એક ફેરી એને ટ્રાય કરવા, જો મારી ઘરવાળી આવે ને, મારી મમ્મીને ના કહી શકું, મારી ઘરવાળી આવે ને તો કોક ઓફ થઈ ગયું હોય ને તો ત્યાં એને અમારે લાલ સાડી પહેરીને મોકલવી છે. મેં મોકલે કે ના મોકલે?
તો તમારા જમાનામાં લગભગ લાલનો રિવાજ આવી જાય તો ભલે, તમારો જમાનો આવે ને લાલ રિવાજ, હું મરી જાઉં તો બધી કે લાલ પહેરીને આવે.
મેં હે હા અમારે હે ને જો હવે કોક ઓફ થઈ જાય ને મારી ઘરવાળી આવે ને ત્યારે લાલ સાડી પહેરીને મોકલાવી.
ના, હું હું મારી વાત આપે, હું વહી જાઉં ને હું વહી જાઉં ને તો તારે એમ કહી દેવાનું કે બધાને લાલ લીલી સાડી પહેરીને આવવાનું.
હા લાલ લીલી સાડી, કારણ કે મારી મમ્મી હે ને જીવતા બહુ લાલ લીલી શોખીન બહુ હતા, એટલે હે ને.
હા, બહુ ગમતી મને લાલ લીલી સાડી તો અતિશય ગમતી.
હા હા તો હવે લાલ, હા
તાર પપ્પા વયા ગયા ને પછી લાલ લીલી મૂકી દીધી ને હવે આવી પહેરવી ચાલુ કરી દીધી.
હા એમને આ એટલી બધી ગરમી કેમ થઈ ગઈ ત્યાં?
મને ગરમીનું પછી આજ ભજીયા ખાધા ને,
આજ મિત્રો પરબારું ખાવાનું અમારે જડી ગયું હતું, ભજીયા, બુંદી, ભાઈ બટેટાનું શાક, રોટલી, છાશ, પરબારું ખાવાનું અમારે જડી ગયું હતું.
અમારા જમણવારમાં
એટલે હેને હાવ આમ જલસો પાલટી હતી હજી હું, કારણ કે જો ઘડિયાળમાં કેટલા હવા બે થયા છે અને હજી અમે પરબારું ખાઈને ડાયરેક્ટ આવ્યા છીએ. ભજીયા હતા એટલે તમને ખબર છે ને વરસાદ પાછો આવતો નથી.
ગરમી ચડી ગઈ,
હે
ભજીયા ખાઈને ગરમી ચડી ગઈ.
એટલે મેં તારે એક વાત તો એ સારું થઈ ગયું ને કે આપણે કોઈ દી ઘરમાં તો ભજીયા નથી બનાવતા, આમ ખાઈ લે.
તું નથી ખાતો તી તું નથી ખાતો, પછી આવો ક્યાંક ગોતું, મારે એકલી હાટું મન ન થાય.
હે એટલે આવું ગોતે આમ ક્યાંક એમ.
ક્યાંક લગ્ન પ્રસંગે ખાઈ લઉ, ક્યાંક કોકને પ્રસંગ હોય તે ખાઈ લઉ.
હા હા
તારે એક ખાટું તને તો ભાવે ને, મારે એક ખાટું મને મન થતું નથી. મારો મોટો છોકરો બહાર છે, એ હોય તો મને ભાવે.
એટલે મિત્રો જોવો ખરેખર મને ભજીયા ભાવતા નથી. મને ભજીયા તો હું કાંઈ પણ હે ને બહારની વસ્તુ હું ઓછું ખાઉં ને તે આવું ક્યાંક છે ને ક્યાંક કોક ઓફ થઈ ગયા હોય ત્યાં ખાવા વહી જાય, પછી ક્યાંક સારું લગ્ન પ્રસંગ હોય ત્યાં ખાવા વહી જાય.
હોય થોડી જાવ, કઈ જમવાનું હોય
હે ઓય મને એમ કે ખાવા વહી જતી, કારણ કે નક્કી ના હોય ભાઈ, માણાને ભૂખ લાગે એટલે શું કરે, ગમે ત્યાં ભાગે,
તો એમની વગર વગર આમંત્રણે વહી જાવ.
વગર આમંત્રણે વહી જવાનું, એમાં શું ત્યાં ભૂખ લાગે.
લે, એ તો સારું. તો આ ગામમાં ઘણે હારા હારા પ્રસંગ થતા હોય.
હે
આ જમવાનું હતું આપણે
જમવાનું હતું એ તો બધી વાત સાચી, પણ મિત્રો માણાની તો ફરજ આવે. એક ફેરી આપને કહેવામાં આવે કે ભાઈ આપણે અહીંયા આવી રીતના પ્રસંગ છે તો ભાઈ તમારે જમવા આવી જવાનું હોય, તો પરબારું હોય ને એક ફેરી કીધું હોય તો ડાયરેક્ટ પૂગી ના જવાય. આ તો અમારે હાગમટે જવાનું નક્કી કરી નાખે, એના જેવું કરે હાવ.
પણ ગાંડા આપણે આ બધા હગા થાય ને આ મોટી ઉંમરના હતા ને એટલે ભજીયા ને મિષ્ટાન ને એવું બધું હોય.
હમ હમ
જો નાની ઉંમરની સંગ ઓફ થઈ ગયા હોય ને તો ખીચડી શાક રોટલા એવું હોય.
હમ એવું હોય.
એટલે આમાં એવું હોય કે જે મોટી ઉંમરના હોય ને, આ પુંજા બાપા મોટી ઉંમરના હતા એટલે એને થોડુંક ખાવાનું વ્યવસ્થિત પાણી ઢોર ઉપર કર્યું.
હમ
પણ હાવ નાના સંગ હોય, કોઈ પચીસ ત્રીસ વર્ષનો છોકરો ઓફ થઈ ગયા હોય, હાવ નાનું મહિનું હોય ને તો આવું ન બને.
હમ હા હા, એ વાત સાચી મિત્રો. હું વિચાર કરતો, મેં કહું આ તો ઓફ થઈ ગયા ને વાહ ગુંદી ગાંઠિયા લાડવા ઢેફલા કાં ઉલ્લે, મેં કીધું.
મોટી ઉંમરના હતા એટલે.
પછી મને ખબર પડી કે આ તો મોટી ઉંમરના એવું હોય. મારી મમ્મી અત્યારે કીધું થઈ, કારણ કે મને બહુ વ્યવહાર બાબતની બહુ કાંઈ પણ ખબર નથી પડતી બહુ, એટલા માટે થોડું ઘણું હું શીખતો જાઉં છું.
હા, આ મારા પપ્પા વયા ગયા પછી જાઉં,
આ તમારા પપ્પા આવ્યા ગયા ને પછી હું બધું આ વ્યવહારમાં જાઉં, બાકી મને કાંઈ ખબર નથી પડતી.
મારા માથે આવી પડ્યું છે, મોટો ભાઈ છે નહીં,
હવે હવે આમાં હે ને થોડું ઘણું ઘણું શીખવા જવું જોઈએ, કારણ કે હરેક ઠેકાણે હવે આપણે જ બધું પૂગું આપણે પૂરું પાડવું જોઈએ, બરાબર.
મારા ઉપર જ છે બધું એમ કે
એટલે હવે ભેગું નથી થતું કે હવે ભાઈ ત્યાં જઈને આપણે કાંઈ ખબર જ ના પડે. <laughs> ક્યાંક તો મેં મારે તો મેં એવા કંઈક લોચા થઈ જાય કે ઓલા કોક ઓફ થઈ ગયું હોય ને તો ત્યાં ખબર ના મિત્રો આમ આટો ફરવાનો હોય કાંઈક, ઓલો હાથમાં હું લઈને મમ્મી આટો ફરવાનો હોય, હાથમાં કોક ઓફ થઈ ગયો હોય એની ફરતે આટો ફરવાનો હોય, હા તલ નાખે.
ક્યાં પરિક્રમા તલ નાખીને હોય તો મેં તને કીધું નતું.
તો હું તો હું તો મિત્રો વિચાર કરું કે આમાં આટા કેટલાક મારવાના છે એમ. હું તો માર્યા માર માર્યા માર, તો ઓલા ભાઈ મનમાં કહેતા હશે ઓફ થઈ ગયા કે ભાઈ કે હવે તો બા કરી કે.
ગમે ત્યાં જાય કોઈને આપણે ખબર ન પડતી હોય તો હામા વ્યક્તિ હોય એને પૂછીને કરાય.
હા
હજી તું વ્યવહારમાં નથી, તાર પપ્પા વયા ગયા, ભાઈ બાર છે, તો અમે કેમ હજી અમે નાની હતા તમને ખબર ન પડતા, હવે અમે મોટી ઉંમરના થયા તમને કેમ ખબર પડવા માંડી?
હમ હમ
તો તમારી થોડીક બાયું આવશે, લગ્ન થાહે એટલે મોટી ઉંમરના થાહો ને એટલે વ્યવહારમાં જતા રહો ને એટલે તમને ખબર પડવા માંડશે બધી.
હા તો મિત્રો હવે ધીરે ધીરે શીખીએ, કારણ કે કોઈ જીવનમાં શીખી જ ન થાય.
હવે તારા ઉપર છે બધું અત્યારે,
હવે અમે ધીરે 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 પ્રગતિ કરીને શીખીએ છીએ. હવે આ તો થોડીક હે ને comedy વાત છે, બાકી ઓમ લીગલી રીતના આપણે જાય ને તો મેં ત્યાં જઈને પછી શું કર્યું ખબર, કાંઈ મગજમાં તો આવે નહીં કે ભાઈ કેટલા આટા મારવાના હોય તલ લઈ.
તો મને પૂછાય નહીં.
પછી ત્યાં કાંઈ ફોન તો ન કરવા બે કે મમ્મી આ કોક ઓફ થઈ ગયું ને આટા કેટલા મારવા એમ.
હવે તને કેતું રહેવું જોઈએ,
એટલે હવે મારે મેં પછી નક્કી શું કર્યું, મેં ઓલો બીજો ભાઈ જાય છે ને એની વાહોમાં હું જોઈન્ટ થઈ ગયો.
ઈ કરે ને હું
મેં કીધું એ કરે ને એમ હું કરીને આવતો રહું. તો એ તો આમ બેહીને પગે લાગે તો હું બેહીને પગે લાગુ, એ હું પગે લાગે હું હું પગે લાગુ, એના જેવું છે ભાઈ. એટલે હું કોકની પાસે જોઈન્ટ ચેન હાલતી હોય ને તો મજા આવે એમ, બરોબર ને મમ્મી?
એમ નહીં તો તને એ ખબર તલના આટા કેટલી પરિક્રમા કરવી તને ખબર ન પડે.
હા હા ભાઈ એ તો ના ખબર હોય તો શું કરવું કે.
જો ગમે થઈ ગયા હોય ને, આપણા અંગત ના હોય, બહાર ના હોય, આપણે કોઈ પાણી દેતા હોય ને તો પૈણા ના હોય, પાટે તો બેઠા હોય ને આપણે, તો કોઈ પાણી દેતા હોય ને તો ત્યાં ગંગાજળ ચમચીને પડી હોય ને મરતુકની પાછળ એક ચમચી પાણી દઈ દેવાય, ત્યાં તલ પડ્યા હોય, તલની આમ પાછળથી પરિક્રમા કરીને કોઈ એક રાઉન્ડ મારે, કોઈ ચાર રાઉન્ડ મારે, પછી ત્યાં છેલ્લા રાઉન્ડ પગમાં આલું કરીને ને પગે લાગી લેવાનું હોય, બીજું શું હોય ત્યાં.
હમ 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 હવે પણ મને ખબર જ ના હોય તો કેટલા રાઉન્ડ મારવા? હમ
આ કઈ નિશાળ તો નથી હું તમને બધું શીખવાડું કે એમાં.
પણ મિત્રો ના ખબર પડતી હોય તો શું કરવું કયો હવે, કારણ કે એ તો બાથરૂમ ગયા તો હું બાથરૂમ ગયો ભેગે ભેગ. મેં કહું હાલો ભાઈ ન્યાય જવાનું હોય છે, આ રીતના કરવાનું હોય છે, તો પછી ખબર પડી કે ભાઈ આમાં તો આવું હોય ખરેખર.
એટલે મેં આવું છે જો આ કે હે ને બહાર ના નીકળાવે ને એટલે જીવનમાં અનુભવ કરવો બહુ જરૂરી છે.
પણ એટલે જ તને તું એમ કે
મને હે ને ખરેખર હજી મોસ્ટ ઓફલી ઘણી વસ્તુનો અનુભવ નથી, પણ આ તો હે ને થોડું ઘણું શીખવું, હવે કઈ ખબર જ નથી પડતી.
એમ નહીં, તું એમ કે મમ્મી આ બધું જાવું જરૂરી છે, આ બધું કરવું જરૂરી છે, એટલે જ હું તને કહું કે ગમે ત્યાં જાઓ, જોવ, શીખો, કોકને પૂછીને તમે કરો બધું.
હમ હા
તમને ખ્યાલ ન હોય કોઈ વસ્તુમાં અજાણ્યું ન રહેવાય.
હમ હા એ વાત સાચી.
સમજાઈ ગયું કે માં આવી છે ને તો છોકરા સામે એવા તૈયાર થવા જોઈએ મારે.
હા હા તો મિત્રો હવે આવું છે ભાઈ. અને જો બીજી વસ્તુ એક ઈ થઈ ગઈ કે અમે ગમે ત્યાં કે બહાર જઈએ ને તો મયરા હોય ને ત્યાં તો કાંઈ એવું તો ના હોય કે ભાઈ અમને પંખો આપો, એસી એસીમાં આમ રહેતા હોય તો એસી વિના ના રહી શકીએ, એવું તો ના હોય. એટલે જો ડાયરેક્ટ એસી ચાલુ કરીને અહીંયા ફૂલે ફૂલ હવાય બેસી ગયા હે, એસી વિના ના રહી શકે ખરેખર.
આ ભજીયા ખાધા ને બહુ ગરમી થાય.
હું તો એક જ હે ને સાવચેતી આપું કે જીવનમાં કેટલી પણ વસ્તુ તમે નવી નવી સુવિધા હે ને ઓછી કરજો.
સુવિધા ઓછી રાખ.
ખરેખર અત્યારે મને ખબર પડી છે કે આ જેટલી સુવિધા આપણે મેળવીએ ને આપણે પાંચ ગણી ખાલી ખુશી મળશે ને તો અમે પચાસ ગણી છે ને આપણે દુઃખ ભોગવવા જોઈએ. એના જેવી વસ્તુ કંઈ પણ લઈ લ્યો, કંઈ પણ.
મોટી મમ્મી, મોટી મમ્મી
એટલે એને ઓછું વસ્તુ રાખવાની, એને લિમિટમાં યુઝ કરો. લિમિટમાં હું તો કહું તો ના યુઝ કરે, કારણ કે જરીક પણ વસ્તુને એને લત લાગી જાય ને તો એ બહુ અઘરી વસ્તુ પડી જાય, પછી એને આપણા જીવનમાંથી કાઢવી બહુ અઘરી પડે.
સહન કરતા શીખો.
એટલા માટે તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં. Bye bye.